નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ તાલુકા ગ્રામ્ય પંચાયત એસીબી સફળ કૃપા ફરીયાદી એક નાગરિક. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકા ગ્રામ્ય પંચાયતના આજરોજ તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ આરોપી બળવંતસિંહ પૃથ્વીસિંહ લાંબાના ઉંમર વર્ષ ચોપન, ધંધો નોકરી આસિસ્ટન્ટ વર્ક મેનેજર મનરેગા શાખા તાલુકા પંચાયત કચેરી ઝાલોદ જિલ્લો દાહોદ અગિયાર માસ કરાર આધારિત, મૂળ રહેઠાણ પેથાપુર તાલુકા ઝાલોદ જિલ્લા ઝાલોદ, હાલ રહેઠાણ જાણી ટીપી તેર દક્ષિણ મૂર્તિ સોસાયટી ગોરવા રોડ વડોદરા. તાલુકા પંચાયત કચેરી ઝાલોદના પ્રથમ માળે આવેલી મનરેગા શાખામાં આ કામના ફરિયાદીએ સરકારશ્રીની મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગારી યોજનામાં જમીન સમતલ કરવાનું કામ કરવા માટે યોજના અંતર્ગત જરૂરી કાગળો કરી તેના વર્ક કોડ પડાવી ફાઇલો મંજૂરી માટે મોકલવા માટે મનરેગા શાખાના આસિસ્ટન્ટ વર્ક મેનેજર આ કામના આક્ષેપતોને મળતા તેઓએ મંજૂરી માટે માંગણી કરતા કામના ફરિયાદીએ ઓસાવતી કરવા જણાવતા આક્ષેપને રૂપિયા વીસ હજારની લાંચ માંગણી કરી હતી. લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ન હોય ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા ફરિયાદીની ફરિયાદના અન્વયે આજરોજ લાંચ છટકા દરમિયાન આક્ષેપે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચ લાંચના નાણાં રૂપિયા બે વીસ હજારમાંથી સત્તર હજાર સ્વીકારી પકડાઈ ગયાનો ગુનો સામે આવ્યો છે. અધિકારી શ્રી એમ એમ જોતના ઇન્સ્પેક્ટર મહીશ C B Lunawada police station, supervision અધિકારી શ્રી બી એમ પટેલ, મદદનીશ નિયામક એ બી પંચમહાલ એક ગોધરા. જસુભાઈ ગણાવા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.